Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. હમણાં 2-3 દિવસ પહેલાંની વાત છે, મારા નેબર, એમના ઘરે એક 4થી 5 વર્ષનો એક નાનકડો છોકરો છે. એણે મને એવું કીધું કે દીદી, તમે સાંજે ફ્રી છો તો આપણે રીલ બનાવવા સાથે મળીએ. એટલે મને આજે વિચાર આવ્યો તરત જ એ સાંભળીને કે આજકાલના નાના છોકરાઓ જે છે એ સાંજે ફ્રેન્ડ્સને રમવા નથી બોલાવતા, એ એવું કહે છે કે જે ફ્રી હોય એની સાથે રીલ્સ બનાવીએ, એમની સાથે ફોટો પડાવીએ, સોશિયલ મીડિયા પર અપલોડ કરીએ. એટલે નાના નાના છોકરાઓને આજકાલ સોશિયલ મીડિયા સરસ રીતે વાપરતા આવડી ગયું છે. ક્યાંક જોવા જઈએ તો એ પોઝિટિવ સાઈડ પણ છે અને ક્યાંક એ નેગેટિવ પણ છે કે એમને બધું જ સર્ચ કરતા આવડે છે. અને પોઝિટિવ એ વાત છે કે ક્યાંક ને ક્યાંક જ્યારે એ આગળ વધશે ત્યારે એમને કોઈ ગાઈડન્સની જરૂર નહીં પડે. જ્યારે પણ કંઈક નવું કરવું હશે ત્યારે તરત જ યુટ્યુબ કે ગૂગલને પૂછી લેશે. તો યસ, આપણે પણ બાળકો સાથે આજે કંઈક નવું શીખવાના છીએ. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાઈ રહ્યો છે પ્રહન પંચાલ, કે જે સૌથી પહેલા બનાવશે ચીઝ ચીલી ટોસ્ટ અને ત્યાર પછી બનાવી રહ્યો છે ક્રિસ્પી સ્મેશ્ડ પોટેટો ચાટ. અને આ સ્પેશિયલ વીક આપણે સેલિબ્રેટ કરી રહ્યા છીએ ફોર ચિલ્ડ્રન્સ ડે, એટલે કે ચિલ્ડ્રન્સ વીક આખું આપણે સેલિબ્રેટ કરીએ છીએ. અને સાથે ચલો કરીએ આજના શોની શરૂઆત. હાય પ્રહન, સ્વાગત છે કિચન મેજિકમાં.
હાય.
How are you?
Fine.
તારા વિશે, તારું આખું નામ શું છે અને આજે તું શું બનાવવાનો છો એ આપણા વ્યુઅર્સને કહે.
હાય, મારું નામ પ્રહન છે. હું ન્યુએરા પ્રી સ્કૂલમાં ભણું છું. હું આજે બનાવીશ ચીઝ ચીલી ટોસ્ટ અને મેશ પટેટો ચાટ.
અરે વાહ, તો આજે સ્મેશ્ડ પોટેટો ચાટ અને તું ચીઝ ચીલી ટોસ્ટ બનાવવાનો છે. પણ મને એ તો કહે કે તને સૌથી વધુ ગમે છે શું, તારી હોબીઝ શું છે?
ડ્રમિંગ.
ડ્રમિંગ? તને ડ્રમ કરવું ગમે? એટલે તું ઘરે આમ ખાલી એમ મમ્મીના હાથમાંથી ચમચી લઈને ડિશ પર વગાડે એવું, કે પછી એકદમ મસ્ત ડ્રમ તું વગાડે છે?
એકદમ મસ્ત ડ્રમ.
શીખવા જાય છે તું?
હા, ક્લાસીસમાં.
અરે, ક્લાસીસમાં? શું છે ક્લાસીસનું નામ, સરનું નામ શું છે?
હા, જય સર મારા સરનું નામ છે.
હમ.
અને એ આર્ટ ડિસ્ટ્રિક્ટનું નામ છે એલેમ્બિક આર્ટ ડિસ્ટ્રિક્ટ.
અરે વાહ, વેરી નાઇસ. અને આજે તને કુકિંગનો પણ શોખ છે એટલે તું રેસિપી પણ બનાવીશ.
હા.
તો તું મને સૌથી પહેલાં કહીશ કે તારી પ્લેટમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે? વન બાય વન કહીશ કે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે?
આ ચીઝ છે, આ બટર છે, આ ગાર્લિક છે, આ ચોપ ગ્રીન ચીલીસ છે, આ રેડ અને ગ્રીન બેલ પેપર છે, આ કોરિએન્ડર છે અને આ બ્રેડ છે.
ઓકે, અને હવે આપણે સૌથી પહેલાં શું કરશું?
Cheese chilli toast.
Okay, પણ સૌથી પહેલો સ્ટેપ શું કરશું? શું મિક્સ કરશું?
Cheese and butter.
તો કરીએ, ચલો.
આપણે ચીઝ લઈશું.
ઓકે.
હવે આપણે મિક્સ કરીશું.
ઓકે.
જ્યાં સુધી આ ક્રીમી થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરીશું.
ઓકે, એકદમ ક્રીમી બનાવવાનું છે ને, હે ને?
હા.
તને ચીઝ ભાવે કે બટર ભાવે? બંને ભાવે? અરે વાહ.
હવે આપણે વેજીટેબલ્સ એડ કરીશું.
ઓકે.
હવે આપણે ગાર્લિક એડ કરીશું.
ઓકે, ગાર્લિક એકદમ સ્મોલ સ્મોલ આપણે ચોપ કરી છે, હે ને?
Chopped green chilli,
okay.
green red bell pepper,
Yes. તને બેમાંથી કયા વધારે ભાવે? આમ કલર કયો ગમે તને, ગ્રીન કે red?
green, red, black, white, yellow.
બધા કલર્સ?
હવે આપણે આટલા કોરિએન્ડર એડ કરીશું.
ઓકે, અને હવે
મિક્સ ફરી.
ફરી મિક્સ કરીશું. ઓકે, પરંતુ આમાં મીઠું એટલે કે સોલ્ટ નાખતા ભૂલી ગયો?
ના ના, ચીઝ અને બટરમાં બંનેમાં સોલ્ટ ઓલરેડી છે.
એટલે આપણે નથી નાખ્યું સોલ્ટ. ઓકે, તો હવે મિક્સ થઈ ગયું બરાબર.
હા.
હવે શું કરશું?
આ સ્પ્રેડ આ બ્રેડની ઉપર સ્પ્રેડ કરીશું.
તને આવડશે સ્પ્રેડ કરતા? ઓકે, ચલો બતાવ મને.
અરે વાહ!
હવે આપણે ઓઇલ લઈને ટોસ્ટ કરીશું.
ઓકે, ઓઇલ જે આપણે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે અને સાથે ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
હવે આપણે ઓઇલને પેનમાં સ્પ્રેડ કરી લઈશું.
ઓકે, અને પછી
બ્રેડ
સીધી આવી રીતે મૂકી જ દેવાની એમ?
બે બે મુકાઈ જશે.
બે બે મુકાઈ જશે?
હા.
ઓકે. પ્રહન, તે મને એવું કીધું કે તું ડ્રમ વગાડતા શીખે છે, તો તું મને શીખવાડી શકે કે ડ્રમ કેવી રીતે વગાડાય?
1 whole note, 2 એન્ડવાળી, 3 3 quarter note, 4 16 note, fifth triplex.
અચ્છા, તો એ નોટ્સ વાંચીને પછી જો સાઇન હોય એવી રીતે આપણે વગાડવાનું.
હા,
ઓકે.
હોલ એટલે હોલ, એન્ડવાળી એટલે એન્ડ, પછી ક્વાર્ટર એટલે ક્વાર્ટર, 16 એટલે 16, ટ્રિપ્લેક્સ એટલે ટ્રિપ્લેક્સ.
ઓકે, એટલે ત્રણ વાર વગાડવાનું એમ? ઓકે, બરાબર. તો હવે હું તને એવું પૂછું કે જય સર તને જ્યારે શીખવાડે ત્યારે પછી બીજા કોઈ છોકરાઓ આમ તોફાન કરતા હોય અને જય સર ખીજાય એવું થાય? ના થાય?
થાય.
થાય? જય સર ખીજાય તો કેવી રીતે ખીજાય?
એવું કે તમે લોકો વગાડો.
હા, ખીજાઈને એવું કે ને કે વગાડવાનું, મસ્તી નહીં કરવાની.
હા.
હવે આપણે ટોસ્ટ જોઈ લઈએ, શેકાઈ ગયા કે નહીં. કરીએ ટ્રાય?
હવે આપણે આને ઢાંકીને ટોસ્ટ કરીશું.
ઓકે, એટલે ચીઝ એકદમ આમ આપણું મેલ્ટ થઈ જાય નહીં?
હા.
તને ચોકલેટ્સ ભાવે? હે? પછી મમ્મી હા પાડે કે ના પાડે?
કફ થઈ ગયો તો ના, અને કફ ના હોય તો હા.
હા,
હવે આ થઈ ગયા છે, એને આપણે પ્લેટમાં કાઢી લઈશું.
ઓકે.
Prahan, હું તને એવું પૂછું કે વેજીટેબલ્સ તને કયા કયા ભાવે છે, તો એમાં હવે આપણી ગેમ રમવી છે એક નાનકડી. જો હું જે વેજીટેબલનું નામ બોલું એ વેજીટેબલનું નામ જો તને ભાવતું હોય તો તારે સ્માઇલ આપવાની, અને જો ન ભાવતું હોય તો તારે આમ આમ કરવાનું. ઓકે, હવે હું તને એવું પૂછું કે પોટેટો. ઓકે, ઓનિયન, કોર્ન નહીં, કારેલા. તને ભાવે કારેલા? અરે વાહ. પછી હું તને એવું પૂછું ટોમેટોઝ ભાવે છે? વાહ, તો તને કોર્ન નથી ભાવતા, કારેલા ભાવે છે? અરે વાહ. બીજું તારું ફેવરેટ સબ્જી તારી બીજી કઈ છે?
બ્રોકલી, કંકોડા.
બ્રોકલી અને કંકોડા ભાવે છે તને?
બ્રોકલી મમ્મી સોટે કરીને કોઈ કોઈ દિવસ આપે એમ.
હા, અરે વાહ. સોતે કેમાં, ઘીમાં કરે એમ? બટરમાં, ઘીમાં?
પેપર નાખીને કરે.
અરે વાહ, વેરી નાઇસ. અને હવે આપણી આ રેડી ટોસ્ટ, આમાં આપણે બીજા કયા વેજીટેબલ્સ નાખ્યા છે?
કોઈ નહીં, ખાલી બેલ પેપર્સ. ગ્રીન અને રેડ કલરના.
ઓકે, તો હવે આ રેડી છે ખાવા માટે? હું લઈ લઉં, ખાઈ લઉં?
હમણાં નહીં, મારી પાસે સરસ પ્લેટ છે, એમાં હું તમને સર્વ કરીને આપીશ.
અરે વાહ, તો કરીએ સર્વ?
હા.
ચલો. Cheese Chilli Toast બનાવવા માટેની સામગ્રી: અડધો કપ બારીક સમારેલા કેપ્સિકમ, 1 ટેબલસ્પૂન સમારેલી લીલી મરચી, 1 ટેબલસ્પૂન બટર, 3 ચીઝ ક્યુબ્સ, બ્રેડની સ્લાઇસ, કોથમીર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
દીદી, આ ટોસ્ટ આપણા બનીને રેડી છે.
ઓકે, ચલો ભાઈ, ટોસ્ટ તો અમારા બનીને રેડી થઈ ગયા છે. અહીંયા આપણે એક નાનકડો બ્રેક લઈએ છીએ અને બ્રેક પછી આપણે શું બનાવીશું Prahan?
Mashed potato chaat.
Yes, crispy smashed potato chaat. Okay. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. હવે આપણે પ્રહન પંચાલ સાથે બનાવી રહ્યા છીએ ક્રિસ્પી સ્મેશ્ડ પોટેટો ચાટ, હે ને?
રાઈટ? તો હવે એના માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈએ છીએ પ્રહન, એ મને કહી દે.
Potato, green chutney, onion, જીરું powder, black pepper powder, salt powder.
Okay, અને અહીંયાથી મને બીજું કંઈક વ્હાઈટ કલરનું પણ દેખાય છે, એ શું છે જે બોલમાં પડ્યું છે પાછળ?
હંકડ, સેવ અને કોરિએન્ડર.
ઓકે, તો સૌથી પહેલાં આપણે શું કરશું?
પટેટોઝ બોઇલ કરીશું.
ઓકે, તને આવડશે?
હા.
ઓકે, ચલો.
આપણે એમાં થોડુંક વોટર એડ કરી દીધું છે અને હવે આપણે એને બોઇલ કરીશું.
ઓકે ઓકે,
દીદી, મને ગેસ ચાલુ કરી આપશો?
યસ. ચલો, બોઇલ થવા માટે આપણે 5થી 10 મિનિટ રાખશું, રાઈટ? પછી આપણે શું કરીશું?
પટેટોઝને બોલ, નાના બોલના બેઝથી મેશ કરીશું.
ઓકે, ચલો.
આપણા પોટેટોઝ બોઇલ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને મેશ કરી લઈશું.
ઓકે પ્રહન, આમાં આપણે છાલ નથી કાઢી, તે છાલ કાઢવાનું ભૂલી ગયો તું?
ના ના, છાલમાં બહુ પ્રોટીન હોય એટલે મેં છાલ નથી કાઢી.
ઓકે, યસ,
હવે આપણે આ બ્લેક પેપર અને સોલ્ટથી આ પટેટોઝને સીઝન કરીશું.
ચલો. વાવ, વેરી નાઇસ. તને બ્લેક પેપરનો ટેસ્ટ ભાવે?
ના.
ન ભાવે? એટલે થોડું થોડું નાખે છે.
હા.
ઓકે, હવે શું નાખશું આપણે?
સોલ્ટ.
ઓકે
આપણે હાથેથી લેવાનું તો જ આ બરાબર સિઝનિંગ થશે.
ઓકે
હવે આપણે આ પેનમાં ઓઇલ નાખીશું.
ઓકે, ઓઇલ આપણે જે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે. એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
હવે આપણે પેનમાં ઓઇલ સ્પ્રેડ કરી દઈશું.
ઓકે, અને પછી શું કરશું પ્રહન?
એની ઉપર સ્મેશ્ડ અને બોઇલ્ડ પટેટોઝ મૂકીશું.
ઓકે, હવે કેટલી મિનિટ સુધી રાખશું આપણે આને? 5 મિનિટ્સ કે 2 મિનિટ્સ?
5-10 મિનિટ જેવું.
ઓકે. કયું ગીત ગાતા હોય પ્રહન જ્યારે પેલું તને ડ્રમ શીખવાડે ત્યારે કયું ગીત ગાય
Hot pan, hot pan, hot pan, hot pan એ વાળું.
પછી? હા,
Hot pant, hot pant,
hot pant. અને પછી પેલું કંઈક પોટેટો વાળું સોંગ કયું હતું?
mash potato.
Mash potato, mash potato એવું?
હવે આપણે આને ટર્ન કરીશું.
ઓકે, વાવ, તને તો ટર્ન કરતા પણ આવડે છે. તું ટિફિનમાં શું લઈ જાય સૌથી વધારે સ્કૂલમાં?
ખાવાનું સ્કૂલમાં જ આપી દે.
અચ્છા, શું બનાવે તને સ્કૂલમાં, શું ખવડાવે?
દાળ ભાત રોટી, એક દિવસ પાસ્તા હતા, કોઈ કોઈ દિવસ પનીરની સબ્જી.
અરે વાહ, તને પનીરની સબ્જી બહુ ભાવતી લાગે છે નહીં?
હા.
હે, તારી સ્માઈલે કીધું.
હવે આપણે આ પટેટોઝને કાઢી લઈશું.
Okay, very good.
આપણા મેશ્ડ પટેટો તૈયાર થઈ ગયા છે અને હવે આપણે એને કન્વર્ટ કરીશું ચાટમાં.
ઓકે
એની માટે આપણે હંકડ રેડી કરીશું.
ઓકે, હંકટ આપણે કેટલું લેશું?
3 સ્પૂન્સ.
ઓકે. હમ
હવે એને જીરું,
હમ
પેપર પાવડર
હમ
અને સોલ્ટમાં મિક્સ કરીશું.
ઓકે.
આપણે પ્લેટની નીચે આપણું હંકડ સ્પ્રેડ કરીશું અને એની ઉપર પટેટોઝ મૂકીને આપણું ચાટ રેડી કરીશું.
ઓકે, તો કરીએ ફટાફટ.
હા.
એક નવી પ્લેટ જોશે ને તને?
હા.
ઓકે.
હવે આપણે આ હંકડને એના બેઝ પર સ્પ્રેડ કરી લઈશું.
ઓકે.
હવે આપણે અલગ અલગ કરીને ડિઝાઇન બને એવી રીતે પટેટોઝ આ પ્લેટમાં મૂકવાના છે.
ઓકે, ડિઝાઇન કેવી રીતે બનાવીશ તું?
પટેટોઝ મૂકીને જેવું બનશે એવું વાળું.
ઓકે. અલગ અલગ મૂકવાના કે જોડે મૂકવાના? વાવ પ્રહન, તને તો મસ્ત આવડે છે બનાવતા બધું. તને હું એવું પૂછું કે મમ્મીના હાથનું તને સૌથી વધુ શું ભાવે, તો તને શું ખબર?
બધું.
બધું?
આપણે હવે આમાં ગ્રીન ચટણી એડ કરીશું.
ઓકે.
હવે આપણે ગળી ચટણી નાખીશું. હવે આપણે આ ચાટમાં ઓનિયન એડ કરીશું.
ઓકે.
હવે આપણે આમાં સેવ એડ કરીશું.
ઓકે.
હવે આપણે આમાં કોરિએન્ડર નાખીશું.
ઓકે. Crispy smashed potato chaat બનાવવા માટેની સામગ્રી: 5થી 6 નંગ બાફેલા બટાકા, 1 કપ દહીં, અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન જીરું પાવડર, ઇમલી ચટણી અને સાથે લીલી ચટણી.
આપણી સ્મેશ્ડ પટેટો ચાટ રેડી થઈ ગઈ છે.
ઓકે.
આપણી સ્મેશ પટેટો ચાટ રેડી થઈ ગઈ છે.
Okay, thank you Prahan. બહુ જ સરસ બંને રેસીપી તે બનાવી. તારા મોઢામાં પણ પાણી આવી ગયું ને? આવી ગયું ને? મારા મોઢામાં પણ આવી ગયું. હવે આ તારા માટે જે હું ગિફ્ટ્સ લાવી છું એ આપી દઉં તને? હા, જોઈએ છે તને? વસંત મસાલા તરફથી એક સરસ મજાનું ગિફ્ટ હેમ્પર તારા માટે અને બીજું newscapital તરફથી પણ એક મસ્ત મજાનું ગિફ્ટ હેમ્પર. મજા આવી તને?
હા.
આવીશ તું બીજી વખત?
હા.
ઓકે. આજની આ બંને રેસિપીઝ તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા ક્યુટ લિટલ ગેસ્ટ સાથે કે જે આવીને કંઈક નવું નવું શીખવાડશે અને નવી રેસિપી બનાવશે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.